Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. એલેક્સીની પત્નીએ અવાજ ઉઠાવ્યો, કહ્યું, કાયર પુતિને મારા પતિની ઝેર આપીને હત્યા કરી, પણ હું લડાઈ ચાલુ રાખીશ. પીએમ ઋષિ સુનકની પાર્ટીની સતત હારને કારણે સામાન્ય ચૂંટણી પહેલા 100 સાંસદો રાજીનામું આપશે. બીજા વિશ્વયુદ્ધ પછી ચીન રશિયાના પડકારોને પહોંચી વળવા ઓસ્ટ્રેલિયા સૌથી મોટી નૌસેના બનાવવાની તૈયારીમાં. 40 વર્ષથી ચાલતા સરહદ વિવાદ વચ્ચે ચીને ભૂતાનની જમીન પચાવી, તિબેટીયનોના 3 ગામ વસાવ્યા. સુપ્રીમ કોર્ટનો ભાજપને ઝટકો, મેયર ચૂંટણીમાં ફરી મતગણતરી કરી આપના કુલદીપ કુમારને વિજેતા જાહેર કર્યા. જમ્મુમાં એમ્સનું ઉદ્ઘાટન કરી પીએમ મોદીએ કહ્યું, પહેલા જમ્મુ કાશ્મીરમાંથી આતંકના સમાચાર આવતા હતા, હવે વિકાસ થઈ રહ્યો છે. સોનિયા ગાંધીની રાજ્યસભામાં જીત, ગુજરાતથી જેપી નડ્ડા સહિતના 4 ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા. કસ્ટમ વિભાગે યુએઈ મોકલવામાં આવેલા ટામેટાને બદલે 82 ટન ડુંગળીની દાણચોરીનો માલ જપ્ત કર્યો. વડોદરામાં હિટ એન્ડ રનનો આરોપી ઘર નજીક રહેતો હોવાથી સાંસદે છોડાવ્યો, રંજનબેન ભટ્ટનો વિડીયો વાયરલ. ahmedabadમાં અપહરણ કેસમાં 2 આઈપીએસની ગમે તે ઘડીએ ધરપકડના એંધાણ. suratમાં લિવ ઇન પાર્ટનરના 96 લાખ ચોરી કરનાર મહિલા બાળકોને મળવા આવીને ઝડપાઈ, જૂનો પ્રેમી મહારાષ્ટ્રથી ઝડપાયો. vadodaraમાં ક્રિપ્ટોકરન્સીમાં 30% પ્રોફિટની લાલચ આપી ભેજાબાજોએ યુવક પાસેથી 90 લાખની છેતરપિંડી આચરી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.